હલો મિત્ર, જય માતાજી, જય ઠાકર. જો આપણા કંકોડા લાયા હે, કંકોડાનું શાક બનાવવાનું હે ને શું કહેવાય, કંકોડા કહેવાય ને? કંટોલા કહેવાય, કંકોડા કહેવાય.
હા.
કંકોડા.
આમ ઓલપાન સાઈડમાં, ગુજરાતમાં કે એ સાઈડમાં કંટોલા કે એવડે.
એવું ને?
આપણે કંકોડા કહેવાય.
લાગે તો મોરસદ લાગશે ને ખાઈશું તો કે લાગે?
કાંઈ લાગે નહીં, આ નિરોગી છે. આમાં કેટલાય શું કંઈક વિટામિન ને કંઈક ઔષધિ આમ કે વૈજ્ઞાનિકો કહે કે આનું શાક સારું એમ.
એવું?
હા, આનું શાક ખાવું સારું એમ કે આમાં ઘણા વિટામિન ને કંઈક બધું આવે છે.
પલળવા માંડ્યો.
હા, એ છાંટા આવ્યા છે, ચાલુ છે. હા, લઈએ વાળો.
જો કંકોડા.
જો મિત્રો, કટિંગ ચાલુ કરી દીધું છે.
કડક બી હોય કાઢ નાખવાનું, નકર આનો મજા આવે ખાવાની.
કડક હોય કાઢ નખાય. અને ઘણા એને તો અમુકને કડક હોય તો મજા આવે, આમાં પછી જેવું જેની પસંદગી જેવી.
કચડ કચડ થાય એનો.
હા, એવું થાય. આનું શાક રહ્યું ને બહુ નિરોગી કહેવાય છે કે આનું શાક ખાય એટલે ઘણા રોગો નથી થતા. અને આપણને એવી કંઈ જાણકારી બહુ જાજી નથી, પણ અત્યારે આ થાય છે કંકોડા, એટલે અત્યારે એનું શાક ખાઈ લેવાય અને નિરોગી કે ઘણા ઘણા તત્વો આમાં ઔષધિ ઘોડે આ કામ આપતું હોય છે, બરોબર. એટલે આપણે અત્યારે પછી તો પછી બહુ ઝાઝો ટાઈમ થાય એટલે પછી થોડુંક આ હે ને
બહુ આવે એટલે ન
હા, પછી ન ભાવે. અત્યારે નવા નવા હજી તાજા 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 થયા છે ને હજી, તો અત્યારે તમને મજા આવે ખાવાની.
એટલે ભાવે. પછી તો આંખે થઈ જાય બહુ કંકોડા થાય ને દાદા, અત્યારે ઓછા ઓછા હોય ને એટલે મીઠું લાગે.
બે ત્રણ શાક કરીને ખાવી ને એટલે પછી એમ થાય કે હવે આ નથી ખાવા એમ. એટલે અત્યારે જે ખાવી ને એ ભાવે, પછી ન ભાવે. હા, તો તરબૂચ નાનું એવડું મિત્રો.
હા, તમે ચીરીને દેખાડો.
તરબૂચ છે નાનું એવડું, ગોટી જેવડું જેવડું, શું કહેવાય,
આમાં મોઈન નાખો ભેગા.
કોઈ બી ગોળિયાના હે એવડું. અને કેવું હોય, પાકું છે?
હા, જો.
એટલે હા, ખટુમરું પાકું થઈ ગયું એમ તો રાગે રાગે.
બધા તરબૂચ ખાવા હાલો તરબૂચ.
કાનપુર લાવ્યો હતો ને?
વાડીએ લાયા.
વાડીએ લાવ્યો.
ઘરની વાડીને તરબૂચ હો.
ઘરની વાડીનું તરબૂચ જો.
આમાં પરવીન ભાઈ લાયા હતા.
હા.
અને સાખી જો એવું ગીરું છે.
ગીરું મસ્ત ગીરું છે, એમાં શું અહીંયા જોવે. હાલો, અત્યારે તો ઓલો ભૂખ લાગી ગયો એટલે ભૂખમાં ગાજર હાલે ને ગોળા તરબૂચ તો હાલે જ તે.
સાખી જોયું કેવું છે.
ત્યાં તો મીઠું. અમે અહીંયા ખાધું છે વાડીએ, એ ખટુમરું હતું.
હા, ખાટું મીઠું લાગે.
આ એવું ખાટું મીઠું લાગે આમ. અને થડે જે પાકે ને વેલાને થડે એ મીઠું જ લાગે મિત્રો. બાકી એમ થાય કે આપણે વેચાતા લેવી, પણ જે વાડીએ આપણે ઘરની વાડીએ ત્યાં હોય ને જે વેલે પાક્યા હોય એ તરબૂચ બધા મીઠા જ લાગે આપણને.
હવે હમણાં શાક બનાવી તમને વઘાર બઘાર કરી બધું દેખાડી. કેમ વઘાર બઘાર થાય.
શાક આગળ થાય પછી આગળ તમને બતાડી. હાલો.
કંકોડાનું શાક ને બાજરાના રોટલા.
બાજરાના રોટલા ને ગરમા ગરમ શાક.
હા.
આવે મજા. હાલો, પછી આગળ વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો વિડીયો જરૂર ને જરૂર. અને આમ બધો સપોર્ટ અમે કરતા રહેજો. આમનામ વિડીયોમાં છેલ્લે સુધી એન્ડ સુધી બન્યા રહેજો, જોઈજો છેલ્લો આખો વિડીયો. આગળ તમને બતાડી શાક બનાવીને કેવી રીતના વઘાર શું કે, બરોબર. જો મિત્રો, કંકોડાનું કટિંગ બધું થઈ ગયું છે કંકોડાના શાકનું. અને પછી હવે આપણે આવડા વઘાર કરે ને શાક બનાવે આગળ પછી જોઈએ આપણે, બરોબર. હાલો, હવે જો આગળ છે ને બધી વસ્તુ આમ કરીને ગેસે ભેગી કરીને પછી આપણે આગળ વિડીયોમાં જોવી. અમારે તો અહીંયા ગરમી બફારાનું ઓલો થતો હતો ને તે ચોમાસા પહેલાં જ તે બધું રસોડું આ બહાર જ લઈ લીધું છે. બહાર જ બધું અહીંયા બનાવવાનું, એટલે ગરમી ઓછી થાય એમ. અહીંયા તર એટલામાં છે નાખેલું, એટલે અહીંયા બધું રાંધવાની ગરમી બહુ થાય નહીં, એટલે મજા આવે. કેટલા વાગ્યા છે? હાલો, 12:45 થઈ ગયો છે. હવે ભૂખ લાગી ગયો, હવે બનાવો તમે હવે જલ્દી. હાલો.
કામે ન જાય એટલે ખાવાનું ન હોય બહુ.
ભૂખ તો તોય લાગે, કામ ન જાય તો ખાવું તો પડે જ, એમાં કે હાલે નહીં.
ના વેફર લઈ લે.
અને જો આ તમે કહેતા હતા ને, આ એક ડોલ ભરી દે લીંબુની, આખી ડોલ લીંબુની ભરી દે. કેવડી ડોલ છે? લીંબુ પાકે એટલે ખામટા પાકી દે નહીં, માખ્યું એટલી થઈ ગઈ કા. આ વરસાદ થયા પછી માખ્યું વધી ગઈ.
આજે વેફર ભૂખ લાગી, વેફર ખાઈ લો.
હા, લાવો ખાઈ લઈએ.
ઘરની દુકાનો જાય ત્યાં પડીકા રસરે ન હોય ખબર પડે તો કાંઈ ન હોય.
હા, છે એટલે
બનાવી નાખી કંકોડા. હું વાઈફાઈ કારીગર નથી, મારે જોગું અમને આવડે રાંધતા કા.
એવું આવડે એવું આપણે તો આપણે જ બનાવીને ખાવાનું. હાલો, ગેસ ચાલુ કરી દીધો મિત્રો, તેલ નાખીએ. હા, બધા મસાલિયામાં બધા મસાલા, હળદર, જીરું રહીને બધું ટોટલિંગ.
વઘાર કરી છે.
તેલ આવી ગયું.
હા,
હા,
રાઈ નાખી, જીરું નાખ્યું, હવે વઘાણી નાખવાની.
થોડું તેલમાં સડવા દેવાનું એટલે હારા સડી જાય.
તો તેલમાં સડે એટલે.
ફટશે દાદુ, પાણી ન નાખ.
હા. અને હવે શું કરવાનું? મીઠું બાકી નાખવાનું છે.
મીઠું નાખવાનું છે. તો આ મીઠા વગર હાલશે તો ન નાખ,
કોઈ ન હાલે.
તો વાંધો નહીં.
હળદર થોડીક. આ બધું નાખે એટલે હવાદ આવે. આમાં ઓલા ગળે છે ને, આપણે બહુ ઝાઝુ ગરમ મસાલો ને એવું બધું નાખીને તો પછી કંઈક એ નડે. એટલે આ બધું સાદું જે રનિંગ આઈટમ આવતી ને આ બધી નાખીને આપણે શાક બનાવી નાખવાનું હોય. કાયમી એવું મસાલેદાર ને એવું બધું નાખી તો પછી શાક રહ્યું ને એ થોડુંક નડે, ગરમ મસાલાવાળું થઈ જાય ને.
ગરમ મસાલા ન ખવાય.
એટલે આપણે તો આ ખાંડેલું લસણવાળું મરચું હોય ને શાક એને થોડું સારું થાય.
બે દીનું ખાંડ નાખ્યું, રોજ રોજ ન ખાંડવાનું. અમે બે દી ખાંડ નાખી. કામે જવાનું, રોજ રોજ ખાંડવાનું ટાઈમિંગ ન હોય. તીખું કેવું કરવાનું?
આપણે કાયમ કરતા હોય એવું.
મિત્રો, જો નાખ્યું હવે
એમાં મસાલો નાખ્યો એટલે, ખાંડેલું મરચું નાખ્યું એટલે સ્વાદ આવ્યો.
મરચું નાખ્યું, મરચું નાખ્યું
આમ બાય આવી સુગંધ.
એમ.
હા, મોઢામાં પાણી આવવા માંડી ગયું, સુગંધ માંડી આવવા.
તમને બધાને બેસા મિત્ર જોઈ લો તો બેસા આવે છે. એમ ન આવે,
મિત્રો, આ બધા મિત્રો અત્યારે જોવે ને તો એને બાઈસ આવતી છે.
ન હોય.
હા, એને જોવે તો એમ થાય કે હવે આમાં હવે શાકમાં હે ને મરચું નાખ્યું ને એટલે એને શું કહેવાય, એની બાય સુગંધ રહીને એ આવે જ.
જરાક આમ પાણી નાખીએ એટલે સડી જાય, હળી જાય. હાલો, થઈ ગયું કંકોડાનું શાક તૈયાર. સડા કંકોડાનું શાક પડે,
હવે એને સડવા દેવાનું. પાણી નાખ્યું એટલે રસો થોડોક બળી જાય ને ફોડવા સડી જાય ને શાક થોડુંક સારું થઈ જાય.
શાક સડી જાય તો બાજરાના રોટલા આપણે બનાવી નાખી.
હા હા.
કંકોડાનું શાક થઈ ગયું, હવે બાજરાના રોટલા બનાવી નાખી.
તો મિત્રો, અમારા ચૂલામાં જો હવે બધું ગોઠવણી કરે છે રોટલાની, જો ઈંદરા નાખે એમાં. અને
કાગરિયાનો તો ઢગલો કાગરિયા હરગાવાનો.
હા, અમારે કેરોસીનનું કામ જ આ કરે કાગરિયા. અત્યારે આવા કાગરિયા બધા હોય ને.
ક્યારે અને જડતું જ નથી.
કેરોસીન આવતું ને મળતું નથી, કાળી બજારમાં એ મોંઘું પડે ને અમને હવે ઉપર સરકારથી જ બંધ થઈ ગયું. એટલે અત્યારે આ કાગળથી અમારો ચૂલો જગી ને અમે આવી રીતે જ રોટલા કરી. અમારે અત્યારે બૈરા બધા આવી રીતે ચૂલો જગી વારે.
આ કેરોસીન એક વાર મીક ગયા.
હા, એ નાખો એટલે જગવા જ મંડે તરત.
કેટલા કાંગરિયા તો મિત્રો, નોખા નોખા કંચી વેફર હે, આને ગુંદી કહેવાય, આ મોટા વાટકા કહેવાય, આ ફરારી ચવાણું કહેવાય.
હા હા, એવું છે બધું નોખા નોખા કાગળિયા.
આ બધા ઘીરે પાક ખાવા વાળા એટલો આ પાક ઘીરે ખાય બધા એટલા એટલા.
ધુમાડો થયો. હું આ બાજુ જોઉં. હા, મીંડું જગો.
આમાં ચૂલામાં સળગાવવાનું હોય.
હા, આપણે ચૂલો આવી રીતે ધરગાવવાનો હોય,
કેરોસન તો કાંઈ જડતું નથી, પણ કેરોસન તો આપતા જ નથી.
કેરોસીન મળતું જ નથી.
કેરોસન ન આપે ને આપે, આ બયું હરગવા માંડે એટલા ન આપે.
હા, બયું હરગવા મળે. હા, તાર જેવી હોય.
તમારા કંટાળો હોય ને તમારા જીવાનો, એટલે
હા, તો કામ એ કરવું પડે, બધું આવે, સુખ દુઃખ તો આયા રાખે.
કામ કરતા હોય તો કે ન કામ કરતા, ના આમ કરતા, એટલે ન હોય ડબલા ઉપાડવા પડે. એટલે આ ડબડા બંધ કરી દીધા, એટલે આ કાગરે ચાલુ કર્યું.
તે સારું કર્યું તો.
<laughs> એવું હોય તમને બીવરાણી દેખાડે, એમાં તમને કેમ બીવરાણી દેખાડવી?
આમાં તમારે હાથ નખાય ને.
આમાં નાખું હાથ?
હા, એ બિરયાની તમારે દેખાડાય.
એવું અત્યારે હાથ નાખું આમાં?
હા, સારું મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. તમને હમણાં આગળ છે ને તાવડી મૂકીને તરત આપણે રોટલા ચાલુ કરી મારવાનો લોટ, એટલે તમને દેખાડી.
આ તાવડીઓ મેકી જ દઈ
ગરમ તાવડી થાય એટલે આગળ હવે લોટને એવું કશું બધું તું લઈ લે.
તો થાય
તો મિત્રો રોટલા બનાવવાનું ચાલુ કરે છે. ચૂલો જગી ગયો છે, ગરમ તાવડી થઈ ગઈ છે. ને હવે જો અમારે શું કહેવાય, અમારે મીઠુડી છે ને રોટલા બનાવે હવે.
થોડી નથી હો.
તો પછી શું કહેવાય તને કે કડવી તો કહેવાય નહીં. <laughs> ગુજરાતી પિક્ચર કે કડવી તો કહેવાય નહીં, મીઠુડી જ કહેવાય ને. મીઠુડી હવે જો રોટલા બનાવ્યા પછી એના હાથના જોવો તમે ઘડીને. મેં અમારે રોટલા જો તાવડી જેવડા રોટલા બને, મોટા તાવડી ને એવડો રોટલો બને,
અને પછી એક રોટલા નાના રોટલો હોય તો એક રોટલા થાય નહીં, એટલે મોટા જ ઘડવા પડે.
મોટા જ કરવા પડે. પછી કેવી રીતે મારવાનું ને બધું આમાં કે તું
એ કહેવાનું બધા કરતા દોય રોટલા ખબર જ હોય.
કરતા પણ તોય કેવું પડે. આમાં બધા ઓલા કર્યા, બધાને થોડા રોટલા આવડતા હોય,
કોને રોટલા ન આવડતા હોય? રોટલા બનાવતા જ હોય.
બધા તો પણ બધાને ન આવડતા હોય એમ કહું બધાને.
એવું હોય
હા, આવી રીતે અમારા ગામડામાં આવી રોટલા કરી, આ બાજરાના રોટલા મારીને એવું બધું
પેલા પાણી નાખવાનું, પછી મીઠું નાખવાનું, પછી લોટ નાખવાનો, પછી મારવાનો.
જે છે મારવાનો ઘડવાનો જ છે જે છે એ આ તમારે આમાં ઘઉંના કદાચ તો આવડે, આમાં ઘડવાનું આવે ને પાછું.
રોટલો મારે તો જ મીઠો થાય હારો.
તમને ખબર છે?
હા, એવી તો આપણને ખબર પડે ને. એટલે હારો હારો મારે અમારે હે ને લાકડા આમાં ઓરતું જવું પડે, એ ધ્યાન કરવી પડે. ગેસ ગોજ ન હોય આમાં, જો એક એક બે લાકડા એમ ભરતું ઓલું એ ન જવું જોઈએ, પછી થાય નહીં જલ્દી.
નાખવા પડે ને, હરગે જ નહીં, હરગતે તે નાખવા પડે. અરે
હા, એમ એટલે
ગેસ હોય તો સારું, ખાલી રોટલા ટીપી ટીપી નાખવાના જ હોય.
ધુમાડો મારી કોઈ આવે નકરો
તમને હા, હું તમારા વાલા છે એટલે.
આ બધું જ આવે એવું એમ ને.
હા, વાલા હોય ને એટલે ધુમાડો આવે. હા,
હા હા, મારે થોડુંક સેટું રહેવું જોઈએ.
મારા જો રોટલા ટીપી
અને હું એમ ધુમાડા ધુમાડા કેમ આવે નકરો વિડીયોમાં, માણસને ઘણા એમ થતું હોય પવન આ બાજુ સુલો આ બાજુ હોત ને તો સરખું વાત. સુલો આ બાજુ હોય ને બધું સારું ને કે આ આમાં ચોખ્ખો વિડીયો ન આવે એવું થાય. રોટલો ટીપે મિત્રો,
હાલો રોટલા બનાવી ખાવા રોટલા.
ધુમાડો પણ વિડીયોમાં એટલો આવે છે. અમે તો હવે રોટલો ટીપાઈ ગયો છે, જે છે એ છે રોટલા ટીપવાની ફાય.
આવો મિત્ર રોટલો થયો.
હા
હાલો નાખી દે તાવડીમાં રોટલા.
હા, એ રોટલો સડે, તાવડી ફૂલ ગરમ થઈ હોય તો થાય, નકર એ તાવડી ગરમ ન થઈ હોય તો રોટલો આવડા ને જલ્દી સડે નહીં, ઘઉંના રોટલા વેડે થાય નહીં થાય.
વાર લાગે બાજરાના રોટલા છે.
ઘરની ઘંટીના રોટલા હે ને, લોટ છે ને, એટલે સારવાનું ન હોય, નકર તો સાર આપણે બહાર દત્તા હોય ને તો ઘરની ઘંટ હીરા ઘર ઘંટે સારવો ન પડે, કાંઈ હોય જ નહીં આમાં.
આપણે ઘર ઘંટીમાં દરી એટલે સારું ન પડે. હા
બધા કે સારતા નથી, એવું ન હોય. ઘરની ઘંટી હે ને એટલે ન સારતા, નકર તો સારી
હા, સારું જરૂર નહીં. જો ચકલી છે ને આપણે અહીંયા બેઠા ને જાય ચકલીને તો આપણે હોય ને એટલે એને આવવું જ પડે ને, હમણાં અહીંયા બેઠા છે એટલે આવે એ મને નાખશે આપણને એમ, રોટલા નાખશે એમ.
અહીંયા રાડી થઈ ગઈ.
હા,
ખા બેહો તો દાવ, પછી નકર ન આવે.
ખાવા બે ને એટલે બેઠા ને એટલે આવે જ, તરત આવે. રોટલો વારવો ન લાગે, વારવાનો હે.
સારવાનું
આ બધી પ્રેક્ટિસ હોય છે. જો રોટલાના છે ને, રોટલો તાવડી જેવડો રોટલો મિત્રો, એ
તાવડી જેવા બનાવવાના હોય.
તાવડી જેવડા રોટલા બને. રોટલો થઈ ગયો મિત્રો, જો
બધી
એ થોડોક બળી ગયો, એટલે જાજો ને બીરો, જરાક જ બીરો છે.
રોટલો બનાવી છે.
શું આમાં કંઈ સંભળવાનું નહીં?
એવું તો કઈ સંભળાતું જ નહીં.
હા,
જો રોટલો લોટ મારી નાખ્યો, રોટલો જો ટીપવાનું ચાલુ કર્યું છે. ટીપો પર પાણી બાણી થોડું અડાડવું પડે, રોટલો ફાટી જાય. બાજરાનો લોટ હોય ને એટલે ફાટી જાય, એટલે થોડો ટીપ નાખ્યો. રોટલા, દેશી રોટલા બનાવી.
હાલો, આ તો કંકોડાનું શાક છે, જુઓ તમે. હા, જો શાક બની ગયું અસલ મજાનું. આપણે રસો ભરી ગયો, માપનું જે જેવું કોરું મોરું જોઈએ ને એવું થઈ ગયું છે. હાલો બધાએ કંકોડાનું શાક ખાવા. ગરમા ગરમ ધુમાડા કાઢે, જુઓ તમે. હા, જામો પડી જાય. કંકોડાનું શાક તો ખાવું ખાવું થતું જ હતું. જો આમાં ગોળ છે, બરોબર. ગોળ વગર તો હાલે જ નહીં, ગોળ તો જોઈએ જ.
દૂધીના ઢોકળા બનાવ્યા હતા.
હા, અને ઢોકળા, દૂધીના ઢોકળા છે બનાવ્યા હતા, એ પીડ્યા છે. પછી આ સવારની ભાખરી પડી છે. અને જો આમાં સાઈઝ છે, આપણે દહીં બધું ભેગું, સાઈઝ ને દહીં બધું ભેગું નાખી દીધું છે, એટલે એમાં મજા આવશે. અને આપણે ગરમા ગરમ શાક ને જો બાજરાના બે રોટલા, બાજરાના બધા બે બની ગયા છે ગરમા ગરમ. હાલો બધા મિત્રો ખાવા. બપોરનો 1:30 વાગવા આવ્યો, જમવાનો ટાઈમ થઈ ગયો છે, ખરેખર ભૂખ લાગી છે. અને કંકોડાનું શાક આમ જોરદાર બન્યું છે, સુગંધ સારી આવે છે. અને આ રોટલા બની ગયા છે, આપણે જોયું, ગરમ ગરમ રોટલો લઈને આપણે બેસી ગયા. હાલો બધા જમવા.